ભરૂચ જિલ્લામાં સુપ્રસિદ્ધ યાત્રાધામ કબીરવડ, શુકલતીર્થ અને અંગારેશ્વર સહિતના સુપ્રસિદ્ધ યાત્રાધામોની પ્રવાસધામ તરીકે વહેલી તકે વિકાસ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ભરૂચ જિલ્લામાં સુપ્રસિદ્ધ યાત્રાધામ કબીરવડ, શુકલતીર્થ અને અંગારેશ્વર સહિતના સુપ્રસિદ્ધ યાત્રાધામને પ્રવાસન ધામ તરીકે વિકસાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા 50 કરોડના ખર્ચે વર્ષ 2011માં ખાતમુહૂર્ત વિધિ યોજાઈ, જેને 13 વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાં આજ દિવસ સુધી પ્રવાસધામ માટે સરકાર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી નહીં કરવામાં આવતા વિકાસ વગર કબીરવડ પ્રવાસીઓ વિના સૂનું પડ્યું છે. ત્યારે સરકાર દ્વારા વહેલી તકે પ્રવાસન ધામ તરીકે વિકાસ કરાય તેવી લોક માંગ ઉઠવા પામી છે. કબીરવડ સામે આવેલા મઢી કબીર મંદિર ખાતે મહંત રાજેન્દ્રદાસ ગુરુ ગોકળદાસે દિવ્ય ભાસ્કર સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે નર્મદા નદીના કિનારે વસેલું કબીરવડ કબીરપંથીઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. સંત કબીરનું મંદિર અને પૌરાણિક વડલો અહીં આવેલો છે. નર્મદા નદીનો છીછરો અને રેતાળ પટ પ્રવાસીઓને આકર્ષે છે. વર્ષ 2011માં ખાતમુહૂર્ત કરી તકતી લગાવી, પણ આજ દિવસ સુધી કોઈપણ પ્રકારની કામગીરી કરાઈ નથી, જેથી સરકાર વહેલી તકે આ કામગીરી કરાવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
કબીરવડમાં જાહો જલાલી જેવું પબ્લિક આવતું હતું. અત્યારે નર્મદામાં પાણી ઓછું છે, કોઈ ફેસિલિટી નથી, એના કારણે પબ્લિક તૂટી ગયેલું છે.
પહેલાં કેવો માહોલ હતો અહીંયા આગળ ધંધાથી લઈને રોજગાર?
સારામાં સારો માહોલ હતો, ધંધો બી સારી રીતે ચાલતો હતો. પબ્લિક 10 વાગે હાઉસફુલ થઈ જતું હતું, 20-20 બોટો ચાલતી હતી. એના બદલે અત્યારે હાલ કન્ડિશન બરાબર છે નથી, પાણી ઓછું છે, પ્લસ કબીરવડમાં કોઈ ફેસિલિટી છે નથી.
ધંધાદારીઓની અહીંયા આગળ હાલત?
ધંધાદારી બધું બંધ પડેલું છે, પબ્લિક જ નથી આવતું, ક્યાંથી ધંધો થવાનો?
શું માંગ છે પ્રશાસન પાસે?
સરકાર છે આપણે ડેવલપમેન્ટ કરે, કંઈક પબ્લિક આવે એવું કરે તો સારું એમ.
વર્ષ 2011માં કેન્દ્રની સરકાર અને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા સંયુક્ત બે સરકારે થઈને કબીરવડના વિકાસ માટે 49 કરોડ રૂપિયાની ગ્રાન્ટ કબીરવડ ખાતે ઉદ્ઘાટન કરી, તકતી લગાવી અને કબીરવડ શુક્લતીર્થના અંગારેશ્વરનો વિકાસ કરવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વર્ષ 2011થી આજે 2024 ચાલે છે. ભરૂચમાં જેટલા પણ કલેક્ટરશ્રીઓ ભરૂચમાં આવ્યા, તમામ કલેક્ટરશ્રીઓએ આ કબીરવડ, અંગારેશ્વર અને શુક્લતીર્થની મુલાકાત લીધી. દર વર્ષે મુલાકાત લે છે, દર વર્ષે ટેન્ડરિંગ થાય છે, પણ કોઈ કારણસર કબીરવડ, શુક્લતીર્થને અંગારેશ્વરનો વિકાસ જે પ્રવાસન દ્વારા થવો જોઈએ એ થતો નથી.
નામ વસાવા હસમુખભાઈ જગદીશભાઈ છે. હું અહીંયા સ્થાનિક રહેવાસી છું અને અમને કામકાજ અર્થે અહીંયા આવ્યા છે કબીરવડમાં. પહેલાં જે પબ્લિક થતું હતું, આ 15થી 20 બસો દરરોજની આવતી હતી. નાવા ધોવાનું પણ છૂટ હતી અને બહુ સારી પબ્લિક થતી હતી. જ્યારે હમણાં શું છે કે પબ્લિક નથી અને અમારો ધંધો પડી ભાગ્યો છે. અમે ખેત મજૂરી કરે પ્લસ આ નાનો મોટો ધંધો કરતા હતા અને ધંધામાં કમાણી પહેલાં વધારે હતી, 1000 1500 કે 5-6 હજાર સુધીનો ધંધો થઈ જતો હતો, જ્યારે હમણાં 100-200 પણ મુશ્કેલ છે.
એનું કારણ શું છે અત્યારે?
એનું કારણ નર્મદા નદીમાં છે ને માટી આવી ગઈ થોડા સમયથી એ છે અને થોડીક વિકાસનો અભાવ છે. કબીરવડમાં જે વિકાસ થવો જોઈએ એ નથી.